મારા નામ મનોજ શર્મા છે. અમે ટૂંક સમયમાં એટલા માણસ ભેગા કર્યા અને તમે એટલો તડકામાં આવ્યા ઘરેથી નીકળીને, તમારા બધાના ખૂબ ખૂબ આભાર માનું. છેલ્લા 12 વર્ષથી આપણે ગુજરાતમાં કામ કરે છે, તો ટાટાના વિશે તો બધી માહિતી હાલતો નહીં, કેમ કે ટાટા નાનકડા છોકરાથી લઈને કેટલો બી ઉંમરના માણસ હોય તો કંઈક ને કંઈક વસ્તુ ઘરે વાપરતા હોય ટાટાની, કોઈ મીઠું વાપરતા હોય, કોઈ ચા વાપરતા હોય. અને ટાટા કોઈ બી એવો ગલત કામ નહીં કરતી જે આપણા સમાજમાં ગલત સંદેશ જતા હોય છે એના. જ્યારે આપણા દેશમાં કોરોના આવ્યા, સૌથી પહેલા આગળ વધીને 1500 કરોડ આપી હતા કંપની. તમારી જેવી રીતે બનાસ ડેરી કામ કરે ને ટ્રસ્ટ તરીકે, આમ કોઈ માલિક નહીં, રતન ટાટા સાહેબ હતા તો અત્યારે તો છે નહીં આપણા વચ્ચે, તો ટ્રસ્ટ તરીકે કામ કરે છે. 100 રૂપિયાની કમાણી કરતા હોય તો 66 રૂપિયા દેશને પાછા આપે. એનામાં અમુક જગ્યાએ કેન્સરની હોસ્પિટલ હોય, અમુક જગ્યાએ આર્મી માટે હથિયાર કે એવી વસ્તુ, જે બી આપણા સમાજ માટે સારો કામ હોય તો ટાટા એનામાં સૌથી પહેલા આગળ હોય છે. તો આપણે અત્યારે ગ્રેડ વિશે વાત કરીએ, કેમ કે આમ તો આપણે બધી માહિતી છે, જીરા હોય, મગફળી હોય કે રાયડા હોય, તો આપણે દાડમના વિશે થોડા ભેગા થયા છે. તો કોઈ બી વાત અમે કરે ને તો ભાઈના બગીચા અમે જોઈ લીધો કે કેવો રિઝલ્ટ દેખાય તમારે.
સારો દેખાય સારો.
આ ગ્રેડ આજથી 5 વર્ષ પહેલા આપણે લાવવાનો હતો, પણ કંપની ક્યારે બી વેચવા માટે નહીં લાવતી. એની પહેલા તમારો કરમસીભાઈ છે ને ભીમપુરા, ત્યાં ટ્રાયલ લાગી.
જેની બૂમ આમ લાંબી હોય ને એને સાઈઝ વધારે મળે.
તમારો માવજીભાઈ કાળાભાઈ ભેસડામાં ત્યાં ટ્રાયલ લાગી.
અત્યારે એનું 40-50 ગ્રામ
ઈશ્વરભાઈ માસિંગભાઈ વડગામડા ત્યાં ટ્રાયલ લાગી. તમારા લક્ષ્મણભાઈ મનુપુરમાં, લક્ષ્મણભાઈ દરગાભાઈ ત્યાં 4-5 વર્ષથી ટ્રાયલ ચાલતી હતી કે ભાઈ પહેલાં એનો રિઝલ્ટ જોઈ લઈએ પછી ખેડૂતોના વચ્ચે જઈએ. અને અત્યારે બી ભીમપુરામાં શિવરામભાઈને ત્યાં ટ્રાયલ કરે છે કંપની, એનામાં 4-5 વર્ષથી ટ્રાયલ કરે, આ વર્ષે બજારમાં લાવ્યો છે. અત્યારે તમે લાગતા હોય કે થોડા મોંઘા ખાતર છે, પણ જે વસ્તુ આપણે રિઝલ્ટ આપતી હોય ને ક્યારે મોંઘી હોતી નહીં. તો એનામાં એક ખાસ વાત છે, તમે આ જે કાગળિયા છે ને ઘરે જઈને વાંચજો, કેમ કે એનામાં બહુ ટાઈમ લાગશે તમારે સમજવામાં.
સારું.
આપણે 3 રીતનો ગ્રેડ આવે છે. પહેલા ગ્રેડ જે આપણા છે કાગળિયા, એનામાં તમે જોશો ને 10 29 14 2, એમાં 4 પ્રકારની ટકાવારી આવે. એમાં બીજા ગ્રેડ લાવતા હોય ને 0 52 34 લાવતા હોય, 12 61 0 લાવતા હોય, એનામાં સલ્ફર એડ નહીં રહેતો. એનામાં સલ્ફર પણ જેટલા બી પહેલો બીજો ત્રીજો ગ્રેડ હોય ને દરેકમાં સલ્ફર એડ હોય છે. સલ્ફર શું કામ કરે? સલ્ફર સાઇઝમાં બી કામ કરે છે, શાઇનિંગમાં બી કામ કરે છે. એટલા માટે આ થોડા બીજાથી મોંઘો તમે દેખાતા હોય. એક વાત યાદ રાખજો ખાલી, જે આપણો પહેલો ગ્રેડ છે ને આ ખાલી ફૂલડા લાવવા માટે છે. એવું નહીં કે ભાઈ અમુક લોકો વચ્ચે બી ચાલુ કરે દે ને કાકા ગ્રેડ, કે બોલા આ ભાઈને વધારે રિઝલ્ટ આવ્યા તો જોઈને કે તમે કઈ વસ્તુ ઉપયોગ કરો છે, તો ઘરે થેલા પડ્યા હોય એને જોઈને કે આ નાખી દેશે. તો આવી રીતે નહીં કરવાનો, પહેલે એને શેડ્યુલ સમજવાનો. તમે પીળા પડતા હોય અમુક લોકોના રોપા પડે ને પાંદડા પીળા
25-30 એક ડાળા છે.
ને, ત્યારે તમે મેગ્નેશિયમ સલ્ફેટ ચલાવો કોઈ? હે, આ ગ્રેડમાં આપણે મેગ્નેશિયમ સલ્ફેટની બી ભલામણ કરી છે વચ્ચે. માલે તમે
ના, આપણે ચલાવી દો.
ચલાવ્યો ને તો એટલા માટે તમારે એની પત્તી બી જો થોડા લીલાશ વધારે દેખાય અને કલરમાં દેખાય. એનાથી કલર આપણે સારા હોય, લીલાશ વધારે હોય ને પાંદડામાં. કેમ કે આપણે કોઈ બી છોડ હોય ને બે રીતે ભોજન લે, એક તો ઉપર સૂર્યના પ્રકાશથી લે છે અને નીચે જે બી તમે મૂળમાં ખાતર ચલાવો ને ત્યાંથી. તો મેગ્નેશિયમ સલ્ફેટની બી એનામાં ભલામણ છે.
એને બધી જગ્યાએ સરખી નહીં.
આમ આ બહુ લાંબો શેડ્યુલ છે, ત્યારે હું તમારે સમજાવું ને તમારે અડધી વાત માથા ઉપર જતા રહે.
એટલે ધીરે ધીરે 50 ચાલશે તો કલર સારો આવશે.
તો આ શર્ટ આ કાગળિયા રાખજો, એનામાં આ વર્ષે થોડો હેરફેર કર્યા છે કંપનીને, કેમ કે દરેક શેડ્યુલ દરેક જગ્યા સેટ ના થાય. કેમ કે આ વર્ષે અમે લાયા જ્યારે ટ્રાયલ લાગી બધી જગ્યાએ રિઝલ્ટ આવ્યા. આપણે શરૂઆતમાં નીચે પાયાના ખાતર તરીકે યુરિયાની ભલામણ કરતા,
પેલી બાજુ જો ને એને બધું વધારે દેખાય.
તો યુરિયાની જગ્યાએ યુરિયા અમને એનામાંથી કાઢી દીધો છે. એનામાં તમારે યુરિયા લખ્યા છે ને હિતેશ, હે, એનામાં તમારે જોશો તો યુરિયા લખ્યા, તો યુરિયા કાઢ્યા છે. જ્યારે બી તમે નીચે જાણે ખાતર અને તમારે જે જ્યારે થ્રલ મારતા હોય પણ એને ખાતર ક્યારે આપો છે, કેટલા દિવસ પહેલા આપો?
એવું કોઈ નક્કી જ નથી રહેતું સાહેબ અમારે.
તો પણ માલે એટલા 40-50 જણા છે
આપણે કોઈ આલ્યો જ નથી. આપણે પાયાનો ખાતર કોઈ આલેલ જ નથી.
તમે
શું કે 8મા મહિનામાં દાડે વેણાઈ હતી અને સીધી 9મા મહિનાની 17 તારીખે ફરી બેહાડી દીધી હતી.
જો
વરસાદ હતો, પાયાનો ખાતર કોઈ આપણે આલેલ નથી.
આઠવામાં દાડમ કાઢી, નવવામાં તરત કોઈ એના ખાતર નહીં આપ્યા તો પણ એટલો સારો રિઝલ્ટ છે.
હા, કોઈ નહીં.
અગર તમે રેસ્ટ પીરિયડ દાડમમાં જેટલો સારો હોય ને તો એટલો સારો ઉત્પાદન આપણે મળે છે.
જો એના બીજી વાત,
ચલો તમારે ટાઈમ નહીં મળે તો વાત અલગ છે, નહીં તો કેટલા દિવસ પહેલા આમ લોકોને હોય ને કે ભાઈ કાકા વાલે તમે દાડમ કરો છે, નીચે પાયાના ખાતર તરીકે થ્રલથી કેટલા દિવસ પહેલા આપો છે?
લાંબી હોય ને એનો સાઈઝ વધારે બને. અત્યારે એનો બી 40-50 ગ્રામ
મહિના પહેલા.
30 દિવસ.
ત્રીજી વારની ઇથરાયલમાં હશે.
ચલો આ તો અમુક લોકોના બગીચા ફેલ થયા હતા, ભગવાન એ વાર કોઈના સાથે ના બનાવે આ વાત અલગ છે, પણ નહીં તો
આમ મહિના ત્યારે સારો હતો ને.
ઇધરાનથી કોઈ 45 દિવસ પહેલા મારતા, કોઈ 15 દિવસ પહેલા મારતા હોય, તો છાણે ખાતર શરૂઆતમાં આપતા હોય, પછી તમારે ડીએપી, મેગ્નેશિયમ અને એવી વસ્તુ આપતા.
અહીં તો એવી સિસ્ટમ છે કે છાણિયું ખાતર પહેલું આપી દેવાનું, પછી ઇથરાઇલ લગાવે અને પછી પાયાનું ખાતર ઇથરાઇલ લગાવ્યા ના બી 2-4 દિવસ પહેલા કે ઇથરાઇલ લગાવ્યા પછી બી આપી દેવાનું.
હમ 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 એનામાં એવું છે, એનામાં એવું છે,
હા. ટોંકમાં ભાગ્યા પહેલા તોડવાની. હા.
એનામાં એવું છે, જેટલો પહેલા તમે પાયાના ખાતર આપશો ને એટલો સારો તમારે ફૂલડા બી આવશે, એટલો સારો ઉત્પાદન થશે. આમ 30 દાડા સારો ટાઈમ છે, 15 થી 30 દિવસ પહેલા આપી દેવાનો ઇથરલથી. તો અમુક ટાઈમ વરસાદના વાતાવરણ હોય તો સેટ બી ન થતા હોય, અઠવાડિયે પહેલા બી આપતા હોય, તો એનામાં આપણે યુરિયાની ભલામણ કરતા. તો આ કાગળમાં યુરિયા નહીં વાપરવાનો તમારે. એનામાં જે લખ્યા હોય ને, કેમ કે આ વર્ષે થોડું કંપની ભલામણ કરતી હોય, દરેક એરિયામાં થોડો થોડો હવામાન અને કલ્ચર અલગ હોય ને,
આપણે 5 કિલો વાપરીએ.
વચ્ચે તો વાપરવાનો શરૂઆતમાં પાયાના વચ્ચેની, હા, વચ્ચેની વાત નહીં કરતો.
આપણે 5 કિલો વાપરીએ તો વચ્ચે પહેલો નહીં.
શરૂઆતમાં જ્યારે વાડ તોડીને નીચે નહીં હાલતું પાણી પાયાના ખાતર તરીકે, તો એનામાં યુરિયા નહીં, તમારે ડીએપી વાપરતા હોય તો ડીએપી વાપરી શકો છો, એસએસપી વાપરતા હોય તો એસએસપી. અને એનામાં જે છે આ વાંચી લેવાનું, કેમ કે ઇથરાલ આપણા શેડ્યુલ ક્યારથી ચાલુ કરવાનો? જ્યારે તમે ઇથરાલ મારી અને 8 દિવસ પહેલા પાણી આપો, 8 દિવસ પછી આપો કે 10 દિવસ પછી?
ઈથેલ મારીને વળતર કરાય એટલે પાણી આપી.
8-10 દિવસ પછી આપો ને, તો જ્યારથી આપણો પહેલા પાણી આપો ત્યારથી આપણો ગ્રેડ સ્ટાર્ટ થાય. તો પહેલા ગ્રેડ આપણા જે છે આ તમારે 4 વખત કંપની કહે છે કે 4 વખત ચલાવવાનું. પહેલા ગ્રેડ દર અઠવાડિયામાં, તો 4 હપ્તા પ્રમાણે કોઈને રોપા હોય ને કે ભાઈ મારે તો 3-4 વર્ષના રોપા છે, કંપની 10 કિલોની બેગ આવે, તો યાની કે પહેલો ગ્રેડ જાય તમારા 1 એકડમાં 40 કિલો.
એને બધી જગ્યાએ સરખી
વચ્ચે એનામાં એક વખત મેગ્નેશિયમ સલ્ફેટ બી આવે છે.
ધીરે ધીરે કદાચ કલર સારો આવે.
તો પહેલો ગ્રેડ 4 વખત ફૂલડા માટે છે. અમુક લોકોને 3 વખતમાં ફૂલડા આવી જાય તો ચોથી વખત નહીં ચલાવવાનું.
ફ્લાવરિંગ કમ્પ્લીટ થઈ જાય એટલે પછી
હા, ફ્લાવરિંગ તમે લાગે સંતોષકારક આવી ગઈ 3 ગ્રેડમાં, તો ચોથો ગ્રેડ નહીં ચલાવવાનો, ડાયરેક્ટ બીજો ગ્રેડ ચાલુ કરી દેવાનો.
વધારે દેખાય.
જ્યારે તમારે ફૂલડા આવી જાય ત્યારે તમારે ચાલુ કરવાનો બીજો ગ્રેડ. આ તમારો ચલાવવાનો 5 વખત. બીજા ગ્રેડ ચલાવ, પહેલો ગ્રેડ તમારે ફૂલડા લાવશે જોરદાર. બીજા ગ્રેડ ચલાવવાથી શું ફાયદો થાય? દાડમ કેટલા વર્ષથી, ઘણા વર્ષથી આપણા એરિયામાં થાય છે. જે બગીચામાં સાઈઝ સારી બનતી હોય ને, એના જે દાડમની લૂમ હોય ને હંમેશા લાંબી જેની હોય ને, એનામાં સાઈઝ પૂંછડી હોય કે લૂમ જે બી તમે કહેતા હોય, જેની પૂંછડી લાંબી હોય ને તો એને સાઈઝ બી વધારે હોય છે.
પૂંછડી પૂંછડી લોબી પૂંછડી કહેવાય.
નહીં તો અમુક એરિયામાં તમે જોશો અમુક ખેડૂતોને ત્યાં દાડમ થોડી 50-100 ગ્રામની ગોટી થાય તો ત્યાંની ત્યાં ગોળ થઈ જાય, થાય ને એવી રીતે. તો જે ગોળ થઈ જાય એના વધારે સાઈઝ નહીં બનતો. તો આપણા ગ્રેડમાં આ ખાસ વાત છે. એક એક જગ્યા તમારે 10 10 12 12 ફ્રૂટ બી દેખાશે ને ડાળિયામાં, બધા સાઈઝ બી એક સરખી હશે. નહીં તો ખેડૂતોને શું હોય, અમુક અત્યારે ફૂલડા બી આવતા હોય, ગોટી સેટ થતી હોય. આ બગીચામાં જ્યારે વીણી થાય ને લગભગ 90% માલ એક સરખે નીકળી જાય. તો આ બીજા ગ્રેડ એક તો લૂમ લાંબી રાખે છે અને ફૂલડામાંથી ગોટી ઝડપથી સેટ કરે છે. તો બીજા ગ્રેડ ચલાવવાનો તમારે અઠવાડિયામાં એક વખત અને ટોટલ 5 વખત ચાલશે. એના પછી જ્યારે તમારે ગોટી વોટી સેટ થાય, આપણે સાઈઝની વાત આવે તો ત્રીજા ગ્રેડની ભલામણ આમ તો છે 10 વખત, પર
કલર બદલે એટલે.
હા, કલર હારા લીલામાંથી હારા ચાલુ ત્યારે આ વીક પ્રમાણે બધા લખ્યા છે એનામાં.
હા,
અને આપણે એક એવી સિસ્ટમ બનાવી છે કે કોઈ ખેડૂતોને કહેવાનું કે ભાઈ, કેમ કે દરેક અલગ અલગ ટાઈમે સરળ મારતા હોય ને, હિતેશને કહી દેવાનો આ કમ્પ્યુટરમાં ડેટ નાખશે ને તો તમારે ઘરે પ્રિન્ટ બી આલી દેશે કે કઈ દિવસે તમારે કઈ ખાતર ચલાવવાના. કેમ કે આ બહુ લાંબો હોય પ્રોસેસ દાડમના શેડ્યુલમાં, તો તમે એક બે દિવસ આગળ પાછળ થાય તો કોઈ તકલીફ નહીં. તમારે ડેટ વાઇઝ શેડ્યુલ કે કઈ દિવસે તમારે મેગ્નેશિયમ સલ્ફેટ ચલાવવાનો, કઈ દિવસે કેલ્શિયમ ચલાવવાનો, કઈ દિવસે કઈ ગ્રેડ ચલાવવાનો, તો એનામાં બધું તમારે પ્રિન્ટ કાઢીને હિતેશ આપી દેશે. તો ત્રીજા ગ્રેડ તમારે કંપની 10 વખત કહે છે, 10 વખત હમણાં થોડો પહેલાં પાકી જાય, હોઈ શકે તમારો 7માં બી પાકી જાય, હોઈ શકે તમારો 8માં બી પાકી જાય. તો ખાલી આપણે 3 ગ્રેડ આવે છે. અમારો બી નંબર લેજો, હિતેશભાઈને લેજો, તમારે કોઈ બી તકલીફ હોય ને તો તમારે ટાઈમ ટુ ટાઈમ સમાધાન આપી દેશે. બીજો તો એનામાં એટલો વધારે છે નહીં કે શેડ્યુલ સમજાવવા જશું તો એ આ કાગળિયામાં છે, એનામાં અમુક જગ્યાએ યુરિયા લખ્યા છે, યુરિયાની જગ્યાએ આ બદલવામાં આવશે જ્યારે આપણે અત્યારે તો તમે વાપરો જે રીતે વાપરી રહ્યા છે, નહીં તો તમારે જ્યારે જૂનમાં સરળ મારો પછી સપ્ટેમ્બરમાં મારો, જૂનમાં મારો તમે
જેમ જેમ મેળ આવે ત્યારે મારવાનું.
નહીં તો પણ ખબર તો હોય ને ખેડૂતોને.
હા, જૂનમાં મારે.
હા, ખાસ
હે
જૂનમાં મરાય, જૂનમાં મારે, પણ
જૂનમાં પહેલાં મારે.
એવું નહીં કે મારે કઈ આવતી નહીં,
જૂનમાં થોડોક રોગનું વરસાદ હોય ને એટલે થોડુંક વધારે રહે.
પલક પૂછડી વધારે આવે છે.
હા, પલક ઘણો રહે.
તમે જૂનમાં મારતો હોય કે સપ્ટેમ્બરમાં મારતો હોય તો એના માટે તમારે આ નવા કાગળિયા હું આપી દઈશ. બધા જે બી આપણા કોન્ટેક્ટમાં હશે કહેજો કે ભાઈ મારે આપણા ગ્રેડ ચાલુ કરાવવાના છે, તો એનામાં ડેટ વાઇઝ શેડ્યુલ નીકળીને આવી જાય કે આજે તારીખ 16 તારીખ છે આજે, કે આપણે દર આવતા અઠવાડિયામાં શું વાપરવાના, આજથી 45 દાડા પછી શું, એનામાં બધું તમારે શેડ્યુલમાં માહિતી આવી જાય. કેમ આ કાગળિયાથી તમે થોડો મધ્યમ માહિતી મળશે, પણ જે હિતેશ તમારે શેડ્યુલ આપશે ને બધા દિવસ પ્રમાણે કે કઈ દિવસે તમે કઈ ખાતર અને કેટલી ક્વોન્ટિટીમાં ચલાવવાના. આ હું તો એક એકડની ભલામણ આપી તમારે કે એક એકડમાં પહેલા ગ્રેડ 4 વખત ચલાવવાનો, બીજા 5 વખત અને ત્રીજા 30 વખત. અમુક લોકોને એવું હોય કે 1.5 એકડ દાડા હોય તો સમજવામાં ફેર થતા હોય ને, તો આપણા એક એવા શેડ્યુલ બનાવ્યા છે કે તમે તમારું નામ કાકા શું? જવાભાઈ નામ છે, આ મોબાઈલ નંબર છે, એનામાં કે ભાઈ એને 600 રૂપિયા છે તો 600 રૂપિયા નાખ્યા, એટલો જમીનનો માપ છે, તો બધા 600 રૂપિયાને એના શેડ્યુલ બનાવીને આવી જશે. આપણા ખાતરના બી કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન કેટલા નાખવાનું બધું શેડ્યુલ એવી રીતના આપણે તમારે આપી દઈશું. તો આ મેન શેડ્યુલ હતો. થોડો હિતેશ તમે આવી તો સમજાય તો 2 મિનિટ કે વચ્ચે મેગ્નેશિયમ કે એકડ પ્રમાણે બી શેડ્યુલ આપી દઈશું. તમારે આમ કહેશો ને કે રોપા
પણ એ તો કોઈને કોઈને થોડા મોકલા રોપા સાઈઝ એકર કેટલા હોય એકરમાં?
એક કરવું હોય કરવાનું, પણ મને નાખવાનું હોય કોઈ ખાતર નહીં.
આ એકડ પ્રમાણે આપણે શેડ્યુલ બનાવે. આખું એકડની તો ખબર હોય ને કે ભાઈ મારે 2 એકડમાં રોપા છે, મારે 3 એકડમાં છે. અને એવું નહીં, આ વર્ષે કોઈને 2 એકડ હોય તો આપણે ખાલી 1 એકડમાં એક વાલમાં ટ્રાય કરજો, તમે ધરતી આસમાનનો ફરક દેખાશે.
બીજું છે પૂંછડી પલગ આ એરિયામાં એકદમ હાનિકારક ખૂબ જ આવી રહ્યો. એને કોઈ આ ટાટા કંપની દ્વારા એને એ હદમાવો ને.
ચલો તું બેઠ જાય. ચલો, આ તો ખાતરના વિશે વાત હતી. શેડ્યુલ તમે મારેથી લઈ લેજો, હિતેશભાઈ આપી દેશે.